અમદાવાદની શાળામાં જોખમી ચણતર અને ભયમાં ભણતર ઉપર IN TIME NEWS દ્વારા મોટો ખુલાસો કરવામાં આવ્યો છે.
આ મણિનગર નેશનલ સ્કૂલ, મણિનગર રામજી મંદિરની બાજુમાં, પુનિત આશ્રમ રોડ, બાલવાટિકા રોડ, મણિનગર. અસંખ્ય બાળકો અને માત્ર અને માત્ર ખાલી બાળકોના જીવ જોખમમાં છે. આટલી નાની સીડી જે બાળકો ખાલી એક જ બાળકો આવી શકે, જોઈ શકો છો તમે, જુઓ છે, એક જ બાળક આવી શકે અને એક જ બાળક જઈ શકે. સુરત જેવી જો બનાવ બને તો બાળકો ક્યાં જશે? બાળકોની જિંદગી જોખમમાં પડી જશે. બાળકોનો એક જ સીડી છે, એક જ સીડીની અંદર પ્રવેશ છે. આ બાજુમાં રામજી મંદિર છે, બરોબર. અને આ બાળકોની સંખ્યા એટલી વધારે છે કે જાનહાનિ કોઈ પણ વસ્તુ થશે તો બાળકો ક્યાં જશે અને કેવી રીતના જ એમનું જીવન ખતરામાં છે. હા, એ માત્ર એક જ સીડી અને એ બી 2 ફૂટની સીડી છે. બાળકોના જીવ જોખમમાં છે. સુરત જેવો બનાવ બને તો બાળકો ક્યાં જશે? અમારા જીવનની અંદર એક જ વસ્તુ શીખ્યા છે કે બાળકોનું જીવન બગડે નહીં, નષ્ટ ના થાય, એના માટે અમે લોકો આ વિડીયો ઉતાર્યો છે. કારણ કે માત્ર માત્ર એક જ સીડી, મણિનગર નેશનલ સ્કૂલ, રામજી મંદિરની બાજુમાં, પુનિત આશ્રમ રોડ, બાલવાટિકા રોડ, મણિનગર. આ સ્કૂલમાં ખાલી એક જ સીડી, માત્ર એક જ સીડી છે. બાળકોના જીવ જોખમમાં છે. સુરત જેવી હોનારત આવશે તો શું કરવાનું? કોઈ પણ મીડિયાવાળાને અંદર જવા દેતા નથી, કારણ કે એની પોલ ખુલી જાય એટલે. અને ડીઓ સાહેબે એમ કીધું કે છેલ્લે સ્ટ્રક્ચર ઓફિસરનું બિલ્ડિંગ હોવું જરૂરી છે. મેં એમને વાત કરી, મેં કહ્યું સાહેબ તમે થર્ડ તપાસ ત્રણ ત્રણ વખત તો તપાસ કરી, બે ફૂટની ખાલી માત્ર એક જ સીડી છે, બાળકોનો જીવ જોખમમાં છે, તો તમે મારી જોડે વેરિફિકેશન કરો અને સરકારશ્રીનો જે બી ખર્ચો થાય ભોગવટો કરવા હું તૈયાર છું. પણ એ માનવા તૈયાર નથી કે મ્યુનિસિપાલિટી સ્ટ્રક્ચર ઓફિસરનો રિપોર્ટ આવે પછી. પણ 2 ફૂટની ખાલી એક જ માત્ર સીડી છે અને ભયજનક આખી બિલ્ડિંગ છે.
ત્યાં પતરા ઉપર નવા નવા એને પિલ્લરો ગોઠવી દીધા છે. એ બધું બતાવવા તૈયાર છું.
આ શાળાની માન્યતા 1965માં મળેલી છે અને માત્ર ને માત્ર ખાલી એક જ સીડી છે અને બાળકોના જીવ જોખમમાં છે. અને બીજી સીડી છે, લોખંડની સીડી મૂકેલી છે, એ સીડી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનમાંથી મળેલી મંજૂરી નથી અને પ્લસ 2 ફૂટની એ પણ સીડી છે અને ભયજનક આખી બિલ્ડિંગ છે. અને આમની સાથે તમને હું 2013નો મારો લેટર છે મ્યુનિસિપાલિટી સ્ટ્રક્ચર ઓફિસરનો અને ડીઓ ઓફિસરનો લેટર છે, પણ આ લોકો ઢીલું સંકેલ સંકેલ કરે છે. આર્થિક લાભ કરોડોનો કરી ચૂક્યા છે અને ઢીલું સંકેલીને એક તરફ બધું એ કરે છે. કોના પાપે આ છોકરાઓને જીવના જોખમમાં મૂકી અને આ લોકો પોતાનો આર્થિક લાભ લે છે?